વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તો BZ ગ્રૂપની પોન્ઝી સ્કીમ મામલે GSTV પર મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે તેના પર નજર કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી CID ક્રાઇમના વડા સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ યોજી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાની એક તરફ પૂછપરછ થઈ રહી છે, અનેક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે CID ક્રાઇમના વડા પરીક્ષિતા રાઠોડ, ચૈતન્ય મંડલિક સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી. બુધવારે મળનારી કેબિનેટની બેઠકમાં હર્ષ સંઘવી મંત્રીમંડળ સામે આ સમગ્ર માહિતી આપશે. ભોગ બનનાર લોકોના નાણાં પરત કેવી રીતે આપી શકાય તેની પણ સૂચના આપી છે. હર્ષ સંઘવીએ ભોગ બનનાર લોકોને શોધી કાઢવાની પણ સૂચના આપી છે. કેવી રીતે નાણાં પરત મેળવી શકાય તે અંગે પણ સૂચના આપવામાં આવી છે. સો આ એક મોટા સમાચાર કહી શકાય. BZ ગ્રૂપની પોન્ઝી સ્કીમ મામલે એક તરફ બેઠક યોજવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, હર્ષ સંઘવીએ CID ક્રાઇમના વડા સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી છે, શું અપડેટ મળી રહી છે?
બિલકુલ થી અન્વી, કે BZ ગ્રુપ કૌભાંડના મામલે GSTV ની સ્ક્રીન ઉપર સૌથી મોટા સમાચાર નજરે પડી રહ્યા છે. વિગતવાર અન્વી જો વાત કરવામાં આવે તો CID ક્રાઇમ દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાની મહેસાણા ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ શરૂ કરતા અનેક ખુલાસા CID ક્રાઇમની તપાસમાં સામે આવી રહ્યા છે. જે સંદર્ભે રાજ્યના ગૃહમંત્રી દ્વારા આજ રોજ એટલે કે વહેલી સવારે જ CID ક્રાઇમના વડા પરીક્ષિતા રાઠોડ, ચૈતન્ય માંડલિક સહિતના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. જેની વિગતવાર વાત કરવામાં આવે તો તેની સાથોસાથે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ આ બેઠકમાં હાજર હતા અને જે બેઠક યોજવામાં આવી તેની અંદર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેવા પણ આદેશ કરવામાં આવ્યા છે કે આવનારા સમયની અંદર જે આ ભોગ બનનાર લોકો હતા તેમના નાણાં પરત કેવી રીતે આપવામાં આવે, તેમજ વધુમાં વધુ જે ભોગ બનનાર લોકો છે તેમને પણ સામે લાવવામાં આવે અને વધુ તેજ તપાસ શરૂ કરવામાં આવે. તેની સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી દ્વારા આ ધરપકડ જે CID ક્રાઇમ દ્વારા કરવામાં આવી તેની અંદર ઉચ્ચ અધિકારીઓથી લઈને જે ટીમના સભ્યો હતા તે તમામ લોકોને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી CID ક્રાઇમની અલગ અલગ ટીમો અરવલ્લી જિલ્લામાં ત્રાટકી હતી ને જે સત્તર જેટલી ઓફિસો જે ભૂપેન્દ્રસિંહ ઝાલાની હતી તેની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અત્યારે પણ CID ક્રાઇમનું અન્વી જોવા જઈએ તો જે ઓફિસો હતી તે તમામ જગ્યાઓ પર તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે જ્યારે આ CID ક્રાઇમ દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો તે સંદર્ભે જે રાજકીય નેતા હોય કે શિક્ષકો હોય તમામ લોકોની અંદર હાલ ફફડાટ જોવા મળી રહ્યો છે, કારણ કે ઘણા ખરા લોકોનું BZ ગ્રુપની અંદર ઇન્વેસ્ટમેન્ટ જોવા મળતું હતું. એટલે કે ક્યાંક ને ક્યાંક જે શિક્ષકો છે તેમજ રાજકીય નેતાઓ છે તેમને તે ફફડાટ જોવા મળી રહ્યો છે કે ક્યાંક તેમનું નામ ખુલી ના જાય. અન્વી.
આભાર માહિતી આપવા માટે.